દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાળું હું કઉ છું,
હા,
કોઈ ખબર જ નહીં.
શું ખબર હોય? કીધા વગર તો કોઈ ખબર નહીં.
આ બે દાડાથી ગોમમાં તું જોવી છે, ફરી છે,
બે દાડો વાત તો સાચી છે, થોડું થોડું જાણવા તો મળ્યું છે સરપંચ.
એટલું તો મને મળ્યું છે, પણ હજી પાકી વાત ખબર નહીં.
પેલી નહીં મારે ડોશી એ તો વાતો કરતો હતો, કોઈ ફલોણા બહાર લઈને નાહી ગયો છે.
કેવી
તો સગનનો નહીં એ રહ્યો, અને બે દાડો દેખાતો નહીં પાછો.
એવી તો કાળું મને વાત કોને હોભળી છે, પણ હજી પક્કા પાયે ખબર નહીં કે કુની ડોશી ચિયો બંકો. બંકાનું નામ તો હોભળ્યું છે.
હું ના કીધું હાલ સગનનો એ રહ્યો જશે, બે દાડો દેખાણો નહીં પાછો.
હું કઉ છું, હવે સગનલાલ તો આમ તો ખરેખર ભગવાનના માણસ હતા, પણ એમાં તો કોણ પેશી નીકળી તું.
હા, એ જે ભગવાનના માણસ હોય ને એ જ આવું કરી તાણ.
પણ તને ખબર નહીં, પેલો રહ્યો ને ભગતરાના ઘેરથી તો લઈને તો નાઠ્યો છે ને, તો ભગતરો એને ચીરી નાખશે પાછો.
મને તો એવું જ લાગે છે, મારે ડોશીને વાતો કરતો હતો પણ પૂછ્યું ને તે મારે ડોશી અવરો જવાબ આલવા માંડી મને.
આ ઘેર જ્યાં નહીં ભગત હમણાં ધોમેણું લઈને ઘેર આવી જ જશે, હમણાં લાકડીઓ ધોકા લઈને.
એનું કુટુંબ જોયું છે તમે?
ખાઈ દેવાનું હોય તો ચોખ્ખટ બાંધ. સરપંચ સુધી હું મારા ઘરની ઓર રાખું, બાકી આવું લેવડ દેવડમાં હું ના પડું.
ઓ અમારે એવું લફરામ લેવા દેવા.
એટલે ઓમો ના પડાય, નકા ગળાઈ જાય ને ગોફેણાઈ જાય. આ તો પછી
હમણાં તમે સરપંચમાં ઉતરી જાઓ, પોલીસ કેસ થાય તો.
શું કહું છું કાળું, આયા ડખા મારા પડવાનું નહીં.
હા,
આ તો ઘર નીકળી જાય, આ વાત કોઈ હારી નહીં. આ તો હમણાં ખાલી તું જોજે કે હમણાં હોબાળો ઉઠ્યા ગામમાં.
હમણાં મર્ડર થઈ જાવ આમાં તો.
પણ આયરું પગલું ભર્યું ને એ ખોળિયા લીટું કાઢ્યાલ્યું પાછું.
હા, વાત તો સાચી છે. લાયા હતા ગામમાં આદિવાસી.
એડા જ લીટર આયરો વળી ગયો છે કે ખોળિયાનું આપણો કોઈ ના કર્યું ને એટલે પાછું આયરું થયું, નકર થાય જ ના.
આવું એર્યા પાછું એમ કે છે ખોડિયાનું કશું ના કર્યું ને અમારું કરવા આપણે જવું જ નહીં.
ઓમો પડવું જ નહીં ને આપડે.
એ ખોડિયાનું તો નામ લેવાનું જ નહીં, નકર ટોકા તમારા જુદા કરીને નાખી દઉં હું.
એ ખોળિયા,
એટલે ગામમાં લીટો કાઢો એટલે એ લીટા બીજા આવડા હેડી છે કોણ.
એટલે હું લીટું કાઢ્યું, એટલે હું કાઢી મીએ,
એ લીટું કાઢ્યું તું ભૂખતા નહીં આવડતું તને?
એટલે લીટું ચો દોરી છે મીએ.
એ લીટું નહીં દોડ્યું મોટું દાઈ,
અલ્યા આનું લીટું પણ
ગામમાં કોઈ વાત મળી છે?
વાત તો મારી સાથે પેલો સગનને લઈને આવી ગયો છે, એમાં મારું વાક છે?
એ લીટું તું દોડ્યું છે એ તું એ આ ભારે પડશે આ લીટું તાને.
ઓવા પાછા આપણા ભગતની ડોશી લઈને નાઠો છે, નહીં જેવી તેવી
અલ્યા એમાં પણ મારો શું વાક છે? મેં એને કીધું તું કે તું ભગતની ડોશી લઈને નાહી જજે.
આવું રવા દે રવા દે, તારું રહ્યું ને તારું આખું ખાનદાન આ રીતે જ એડ્યું આવ્યું છે, આખું ગોમ બગાડે છે.
અલ્યા હું તો પૈણી લાવ્યો છું એમાં.
નહીં. તમારે પેલો કાકા છોકરો લઈને નાહી નતો ગયો, એવતા આ સગને નાહી ગયો.
પણ મૂળ તો એક જ કુટુંબ ના કા ભગતરો ને ભગતરો ને ભય નહીં પાછા.
વાત તો શીખવાડતા છે જાય રે.
અલ્યા ભગતની ડોશી નાહી જાય ને એમાં મારો કશું લેવા દેવા નહીં. સગન્યાને એમાં કહેતો હતો કે સરપંચ શીખવાડે છે.
પણ હોર રાખવી પડે, તારે ના રાખવી પડે ખબર હોય તો.
જો તમારું નામ આવ્યું,
કોનું લીધું લે નામ તું?
સરપંચ નું લીધું છે એમાં તારું કાર્ય, એમાં બીજું શું?
એ કાર્ય કાર્ય નહીં કરવાનું, વ્યવસ્થિત વાત કરવાની.
નામ તો તમારું આવ્યું.
એટલે આમાં મારું નામ તો અહીં આવતું છે.
સરપંચ ફૂટમાં છે, ગામમાં વાતો એવી થાય છે.
ખોળિયા, જો મારું તો નામ આવ્યું ને આમાં તો સમજી લેજે ટોકા બચી નાખ્યો પાછો.
તમારું નામ તો પેલું જ આવે છે, અને જે કરવાનું એ પંચાયતમાં જઈને કરવાનું. આ બંકાન તો કશું કહેવાનું નહીં, વિફરેલો વાઘ છે તો.
રવા દે કે હમણાં બંકી કઈ નાખ્યો જો આમાં મારું.
અને હજુ જો બીજું નામ લીધું ને તો ત્રીજી આવશે. આપણું નામ આવ્યું ને તો હો રાખજો, ત્રીજી લાવવાનો જ છું હું.
હેડવાંકર હેડવાંકર આવો તો હાથી હેડતો ને ખોળા એટલે ચેવી કૂતરો ભસ્યા કરી કશો ફેર ના પડે.
એમાં કાળિયા તને કહી દઉં ને, ખોડિયા નામ આપવું ના જો મુઢ, નકર તારી જીભ રહી ને કાપી નાખ્યો હું.
એટલે એટલે આશા તો કરી નાખશો, જીભ કાપી નાખશો, બીજું મય તો નહીં નાખો.
એ તારું તો પેલું નામ આવશે મોય ટોપાળિયા કરીને બેઠો છે ને પછી
હમણાં બધું ધોઘેણું તાર ઘેર આવે જ છે, તું તાર જા.
જુઓ સરપંચ, હું નતો કહેતો,
હેડવાંકર હું અલે હું સર
હું કહેતો તો એટલે માર નામ લેતો જ ના.
નોમ તો ખોળિયા તારું પેલું આવશે આવશે ને આવશે, તારાથી જે થાય ને એ ટોપ ફોડી નાખજે. હેડ કાળું હેડ છે
માર તો કશું ટોપ ફોડી નહીં, પેલો ભગત આડું લઈને હમણાં આવે જ છે.
ફોન રાખજો પેલી ડોશીની.
હું તો બહુ રાજી ગયો છું એમાં. ભગત ને કહું જાતો સરપંચ ના ઘેર,
એટલે મુકટ આવીએ લે.
નામ તારું જ આવ્યું છે. પેલો દોઢ ફૂટ્યો રે કે આવડો ચકડો છે દોઢ ફૂટ્યો.
એ નોમ પાછું ચેઈ લીધું લે મારું અમો.
અલ્યા હું તો ગામમાં વાયા વાયા વાતો સાંભળી છે ને, એટલે આ તો તમે મારું નામ લીધું ને એટલે નામ લેવા આવ્યો, ના કે તમારું નામ લેવા કોઈ માગતું નહીં.
તું મને ભાડે તો ભાડે છે મને એ કરશન ને બધા જ્યાં તેલ લેવા ખોળિયા મારું જો ખોટું નામ આવ્યું ને તો પાછું દાઢી તોડી નાખ્યો પછી.
અલ્યા પેલો કરસન્યને નહીં પેલા બધા
હેડ કાળું હેડ ને તું.
ખોરભાઈ સરપંચ વાત કહો હોય તો આવો.
જો તમે તાર કોઈ ગજ વાગેવા નહીં.
ખોરભાઈ પેલા ડોશી લાવે તે હાચવી રાખજો. મને વાત તો મળી છે, તમારી ડોશી ચાલુ થઈ ગયું છે લફરું, કોક લઈને નાહી જવાની તૈયારીમાં જ છે.
અલ્યા આદિવાસી ના હારી હારી હોત તો અનો ફોડવા હોત તું હેડવાન
મારા તારે
ઓહો
કરને.
મોડું થાય છે લગાર, નકર હું તમને જવાબ આલીને જો તમને. ભગત આવે છે તો આડું લઈને જો તમે તાર, મને જવા દે છે.
ના ના, તો જવા દે બોડરિયા ઘેર. બોડરિયા, તું તારું નામ મોય આવી છે ને પેલું તને જ વાળલો આખા ખોળા કીધું છે કે રે ને બોડરિયો એને ઓછો નહીં, એને છે ને ઓછો લાખા બરે એવો નહીં, એને ઓછો નહીં, એને દરેક ગેસમાં ગાલી બાળું ને એવી રીત સરા મન તો જવા દે તાન જો ખાલી વાત તો કોઈ નહીં બીક લાગતી નહીં, વાત તો હની
કાળું હું કહું છું તો
હા,
બેઠા ને.
ખાલી શેતાન નું નામ લીધું શેતાન આવી ગયો.
એટલે હું ભગત કોરે બોર્ડ ફરી
એ આ બધા
એટલે ફેરો મોસો એક ફેરો પડ્યો તો ના તો ફરી વાર પાર આવે.
બ્રાહ્મણ બની જાઉં છું હું,
ઓ સોન, તું તો બોલતો જ નહીં, નાખે આપણું મોઢા મેળે વાળા ગયે.
એટલે હું કહું છું ભગત બે ભાઈઓ કોઈ ગાલી છે હોય
હા, ગાલી કોઈ નહીં, ડોશીને ચમ કોઈ લઈને નાખવા દીધી કે પેલા આવી સગને આ મચર મચર કરીને એટલે સગન બચારા મારા ડોશીને લઈને નાઈને જતો રહ્યો. એમાં હું કરું હું?
તો મરી જા પાર આવે.
એ બધા બે હજાર સોનું મોનું ઘેર
મને તો કોઈ બોલવા જ દેતો નહીં.
એટલે તારી ડોશી હું ઘરમાં ગાલી છે લ્યા.
તમે સાત આલ્યો, મને ખબર છે, પૂરી પૂરી બાટલી મળી મને.
એ મોટું અંપાણીને વાત કરજે નકર પછી હમણાં હમણાં પડવા મળશે હોય તો હવે બસ.
આ એક નહીં જોયો રહ્યો, આ મને થોડો તે ત્યાં જઈને પડશો. વાત કરો આ તે
એટલે ઓમો મારું નામ તો આવ્યું લે.
ચાલો એકદમ તમારું છે.
લિસ્ટ બનાવી શકું?
લિસ્ટ નહીં બનાવ્યું, મગજમાં બધો નામ ફિટ કરી દીધો એ મુએ.
એટલે નોમ લેવા વાળો તો છે કે પટ્ટી ગયો?
પટી નહીં ગયો એ હોકે કાળો ચોરો જ નામ ના લ્યું તો અમારે તો જોવાન આવે.
તું મને જોયો તો?
જોયો નહીં, વાત મળી છે મને.
હેડવા કર, હેડવા કર, ના કમળા પછી નવું થશે હવે.
સબૂત લાય કઈ એમ કયો કે પણ
સબૂત ની તો વાત કરવાના આવે, હું નહીં આવું તો સબૂત નહીં દેખાતો લે.
એટલે મને તોય ભાળ્યો લે, તું એમાં તું તોય ભાળ્યો છે?
ભારે વાત ના હતી એને પટાડી દીધો હોય.
તારું આખું કુટુંબ નાગું છે. હેડવાન કરવાથી
એ ઓય કૂતરો મેં વાત નહીં કરવાની કહી દીધું, ને મારા ઘર નહીં મેલું.
કાયમિક થી નાગાઈઓ કરી છે, એમાં હું કઈ નવું કીધું છે?
નાગે કઈ નહીં, અમે નાગે કરે ને તો હાલાકી તમે આ ઘર છોડીને આવી જાઓ છો.
અલ્યા અમે નાગાઈઓ કર્યો જ નતો, ગામમાં કોઈ ના રહ્યું હોત.
અમે તો કોઈ થોડા નાગા સી વાત કરવા તે.
અરે નાગો તો નાગો ઠંઠા ચીક.
એ સરપંચ મોઢો ભાઈ વાત કરજે કહી દીધું છો અને મને કહી દેજે.
ભગત તમારો તો પોલ ખોલાવશો ને, નકર હમણાં હાલ કહી દ્યો ને.
એ હણો પોલ્યા હણો પોલ્યા હણો પોલની વાત કરી તું અમારે અમારા બલારા.
જો ખાલી પોલની વાત કરી મત એટલી તમડી કહી દે.
એટલે આ બંકાન કે જે કે હોય આ ઓને શું કરવા કોઈ છે?
એ બંકો નહીં, આ તો બંકી છે બંકી.
ત્યાં બંકાની વાત કર કે
હા તું એ બંકી છે કે બંકો હિતાન
ભગત કશું કેવું નહીં, હેડવા કર, ખોટો જોડાઈ ગયો બસ.
કુંજુર કોણ તાકાત છે જોવાની આવી છે ખબર પડે ખાલી.
તમ કોણ જોડે લ્યા? હે હેડવા કર, હેડવા કર, આ તો બોલતા નહીં તાર જો
એ સરપંચ મોઢો ભાઈ વાત કરવાની કહી દીધું, અમે કેસ કરી દઉં કેસ.
જાણે જો ફૂટવું હોય ફૂટી જાય, હેડ નહીં બીવાતો તારાથી.
નહીં બી હતા કોઈ નથી નહીં બી હતા.
કોઈ બાકી એમ નહીં બીવાતો, ગામનો સરપંચ છું, વાઘ થઈને ફર્યો.
એ સરપંચ શું થઈ ગયું? સરપંચ શું થઈ ગયું હતો તાણે મેલી ચામ
કોને મેલી લે? કોને મેલી તો એમ કે કોને મેલી?
જબ્બર છોડ્યો.
જબ્બર નહીં તને તો હું બે આલ્યો.
હાલો જો બે હાલો.
એ સરપંચ
ઓય હું લેવા આવ્યો તો કેમ કે ઓય હું શું લે નાગત તો છે નાગાઈઓ કરતા આવડે.
નાગા અમે કહી દીધું બોલતો ના કે લાખો ખાય કે વરાગીએ તું લાખો હત્તર વખત ઓનો
કોને નાખો કીધો લે? ખબર નહીં પડતી, ના પાડું છું.
લ્યો સરપંચ.
આલો બે આલો
બસ બસ
પહેલો ઓછી ઓછી આવો.
આયો ને એ આયો, બીજા વખત આવ્યો તો ભાજી નાખ્યો પછી.
હત્તર વખત આવ્યો, હત્તર વખત આવ્યો હાખોમાં
તું ચો મને ભાડ્યો છે લ્યા?
હટ ભારત નહીં એને કાપી લીધો તને તો કઈ નહીં.
હેડ હેડ હેડવા કર દાઢાયા.
ભલે ગમે તે કરો, મારા કાલ હોત પડતે પડતે ડુસાઈ જઈ જો ઘેર.
એટલે ભગત કદી નહીં હવે જાય.
ઝાકલે વાંચી ઝાકલે બલારા
એટલે કોઈ રહ્યો સગન એ કોઈ લઈને નાહી ગયો ને પાછો આવવા નહીં ગયો.
ઈને હું એને પીર નહીં આબુ પછી ખબર નહીં જો કણ
એ તો જોઈએ છીએ આપણે સાત આલવો ને એવું કીધું.
કોણ એટલે કોણ લાવશે લે?
વાત કમાય તમે લાશ્યો કો હું થોડો લેવા જવાનો છું ભાઈ.
એટલે હું મારો ભાઈ લઈને આવી ગયો લે?
નહીં તો ગમનો નહીં કૂતરા જેવો
એ એ એ કુટુંબ નો મારે કોઈ લેવા દેવા ના આવે. હું તો તું આવી મારે એટલો હરખો, પેલો આવશે ને એ હરખો, મારે બધા મારે તો હરખા છે.
વોટ પેલો વોટ લેવા જવાના આવે ઈકન તો પટ્ટી મારીને જોતા વાત કરવા તે નતો આલે પહેલો મુજે આલે તો
તું વોટ આલે તો
સરપંચમાં ઉભો રહ્યો તો હમ
ડોશી કાલ આવી જજો હોત પડતે પડતે
હેટ હેટ ડોશી એ તો જાય છે ને તે તું લેવા જા તાણી આવે, મારાથી ના આવે.
પછી ના થવાનું થઈ જાય કઈ દો હોરા ગયો.
તારા જે કરવું એ કરી દે ને, એ મારો ભાઈ નહીં.
તે સગને મારા હાથમાં આવી ગયો ને તો ખરેખર આ ગમ પાછું નહીં બહાર એના પટાઈ દઉં એને હું.
એટલે તે મારો ભાઈ લઈને આવી ગયો, તે આવો ગરમી કરવા આવ્યો તું.
આ તો ચેતવણી આલવા આવ્યો તો કાલ હોટ પર તમે ડોશી લાવી દેજો બસ, બીજું કોઈ કેવું નહીં મારે.
તારાથી જે થાય કલ્યાણ હોયથી હેડ ભાઈ.
એ તું સરપંચ ગામનું કૂતરું યાર કોઈ ખબર નહીં પડતી મને તો.
કેવું સરપંચ તો હું લે ગడ్ડી બધું પેલું એ કહેવા
પણ પોલીસને ફોન કરીને બોલાવી દે ભાઈ ના ભાઈ હું વાત કરો અત્યાર ખબર નહીં પડતી એટલી.
હેટ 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 કૂતરા જેવા હું ભઈસ ભઈસ કરી હેડ બધી તારું મોઢું ગંધાય છે.
એ એ દાઢિયા રાગા મોરાશ નકર ધોકો કાઢ લી મુઠા.
હેડ હેડ ગાળવા વાળી તો હજી કોઈ પેદા થઈ નહીં ના, તારી જેવી તો હત્તર પીપુડીઓ કોઈ.
સરપંચ પાછું ઈવન તો પોલીસ બોલતા તો આવડતું નતું, પોલીસ કહેતા હતા ફોન ફોન કરતા નહીં નકા આપણે ભરાઈ રહું,
અલે હું જુત્તો ભાઈ ફોન કરે ગામનો સરપંચ છું, હવે કેસમાં હું ના ઉપર પાછો.
નકા ત્રણ મહિના સુધી અંદર ગાળ દે.
હનો ત્રણ મહિના ની વાત, આ તો સરપંચ ગામમાં જ રહેશે.
મોનો ના મોનો એક વાત કહું ગયો,
એટલે એવડું ના બોલતો કાળું મગજ જતું રહેલું છે મારું.
વાત હાથ તો તમારો હશે ચમ, એટલે એમનામ તો ના આવે.
હનો એટલે
રહ્યો ગરમી ચેવી કરતો હતો,
અલ્યા સરપંચ શું તે વરી કહેવા આવે તો ટેકો બેકો મળે.
મોય હાથ તો નતો તમારો, એને પેલો લઈને નાહી ગયો એમાં કહું છું.
આ બે હાથ તો હોય નહીં. અલ્યા બે હાથ નહીં પણ
આ એ પાછો દોઢાઈનું ઘર છે, કોઈ સાતો નતો આલ્યો કઈ ના તમે લઈને નાહી જાઓ.
અલ્યા એની ડોશી મારી લાજ કાઢે છે તો તોય પૂરો સાથ આલ્યો છે હું
પાછું સરપંચ હું કહું છું બધા ડખો મારા માર ખાવાના આવે છે.
તો માર ખોય એવું તારું બોલી જ છે ને,
બે લાફોટો મેલી મને,
તને બોલતા જ આવડતું નહીં.
તમને આલીથી જોઈ રહ્યો તો હું.
પણ તને ખબર નહીં આટલું વાળ દીધો તો સરપંચ છે ગામનો.
ગામ બાજુ તો નીકળ્યો તો શું શાકભાજી ડોશી કે લઈ આવો. શાક ફોન આવ્યો પાછો. અલે વાના ના પાડીશ કે ફોન નહીં કરવાનું બાબુ તારા કદી જિંદગીમાં આવે તો એ પાછો ફોન કર્યો આજ ઉપાડવા તો દે. બોલ બાબુ, તો એના ગામમાં નીકળ્યો તો હું હું વાત કરી ના હોય સાચું કે? હા રેડ શિખર એમ તો એવી છે વાત છે તો કે હાલ ના હાલ આય છાતીના ધબકારા વધી જાય. ગામમાં નહીં જવું, હાલના ખેતરમાં જવા દે કે ખેતરમાં શું પકવા દે મને.
બાબુ
અરે શું છે બાબુ, નાથવાન થઈ ગયું કે આ તો
વાગી બોલ વાત ચાલ જબરજસ્ત.
ડોશી તો કશું નહીં.
ડોશી કોઈ નહીં, ખોંજી વાત છે આ તો.
બોલ જલ્દી બોલ. હવે ધબકાર ધબકાર હોતી છે.
પેલો સગા શાંતિ શાંતિ. પેલો સગન નહીં,
મરી જા. અલે મારો ભાઈ બનો તો યાર.
અલા નહીં મરજો લે, નહીં મરજો.
અલે તે મરી ગયો.
એની વાત તો હવે પેલા પૂરી.
હા
સગન ભગતની ડોશી લઈને નાહી ગયો. વાગે ઝાટકો.
ઝાટકો દીધો, આ દિલ ઉપર વાગી ગયો છો. ચેતના લઈને આવી ગયો.
એ લોબી કહાની જબરજસ્ત કે
આમ ભગત ને ડોશી
ભગતની ડોશી રાગી બોલ બધી આ તો વસ્તી વપરા તો.
હું કહેતો હોય રહ્યો, મને કહેતો ને, અમે બે હંકા દૂધ ભરા જતા રોજ મેં કહેતો.
હા
અને એમાં કોઈ એવું પગલું ના ઉપાડતો કદી જિંદગીમાં. કયા આ ભાઈ બનશે ને એટલે સલાહ આલે છે.
ગામમાં મેં સમાચાર રે પક્કી સમાચાર પેલા સરપંચને ખબર હોય બધું.
અસ્કરે મારે કીધું તો ના માને ને.
જોજે તું બાબુ કહેતો ના આવું ને કે તારા ટોટિયા ભાઈ જશે, જુદા થઈ જશે.
લે જો તાને આપણે સરપંચ જોડી
સરપંચના પાને સરપંચને બધી ખબર જ હોય.
પગ જ ઉપર તો નહીં મારતો.
એટલે ના ઉપર તો ઉપાર ઉપર એ તો હાનો ના ઉપર.
હે આ તો પાછો દારૂ રહ્યો હોય ને, આ તો જુઠ્ઠું એ બોલતો હોય, કરી ના મનાય. બાબુડા
એટલે હું વિચારી તો ઉભો ભાઈ કર મગન,
અમાર છે પાકી ખબર હે લઈને આવી ગયો રે.
મને ખબર તમારો વિશ્વાસ ના કરી લે મગન.
ખાજે ડોશીના સોગન
ડોશીની શોગન.
તો સાચી વાત છે હો.
પણ લે મારા પણ મને એમ ના સરપંચના ભેગા થઈએ, સરપંચને પૂરી ખબર હોય.
તમો તાણ હું જો ને કાલ તો
હા
દૂધ લઈને તો કાલ મારા હંગાત નતો આવી રહ્યો.
કોણ નતો? મગ સગન નતો ને?
ઓહો ફાઇનલ તાણ. પણ હું કહ્યા તાર બાબુ આવ્યો ને તો દવાખાને જેવો હોય, પણ કોઈ પૂછ્યું ના મુએ પછી ક્યારે.
હા
કાળુ, આ છે ને આ રાજકારણ જેવું છે, આપણો ફસાવાની વાતો ચાલુ છે.
હા તે એક બાજુ બેહીન વાત કરો કે નહીં બેહેકતા કુ?
હું એક બાજુ બેહા જોયો તો પેલા આયા તા બે ભાઈ ડફણાળ.
આયા તો તો ખરા જ કે.
સરપંચ થોડું કામ હતું.
લે બાપુ હું કઉ છું, લે ઓય કોઈ ગાલ્યું તો તારા ડોહાએ
હા ના કે સરપંચ
આવો તો ખરા, પણ આજ બધાય
કોક દા કોક દારો આયે મગન બે અગત નહીં કોઈ.
એ તો થોડું કામ પડશે ને એટલે હશે.
બેસ બેસ ને
અર્જન્ટ કામ છે, બે હા જેવું નહીં.
એ કોઈ સહી સિક્કો બાકી નહીં રહ્યો ને.
સર સિક્કો ને અમે સાચું છે કે જુઠ્ઠું છે એનું નક્કી કરવા આવ્યા છીએ.
એ પછી બોલશો કે મોઢા મગ ભરીને આવ્યો છે.
એટલે ગામમાં કેવું વાતાવરણ છે
આનું વાતાવરણ
મગન
જો કહેતો તો ને તો જુઠ્ઠું જ બોલી છે.
પણ પૂરી વાત ક્યાં કે તાને ખબર પડે
એટલે આ વાતાવરણ તો જે રોજ હોય એ વાતાવરણ હોય.
એટલે સગન કોક લઈને આવી ગયો.
હા
સગન ને
એટલે તું ગામમાં રોય બાર રોય?
બે દાડો હારી ગયો તો.
બાબુ તું તો કણ રોઈ લે તો પછી તને નહીં દેખાતું?
ગમમાં.
તને દેખાતું છે, મને દેખાતું છે.
પણ સરપંચ ખબર દારૂ પર કોઈ વિશ્વાસ કરે તારે?
કેવું કહેવાય પીવી? હું કહું શું પી લે તું?
પણ તમે મારે સાચું કહી દો કે જે હોય.
ઓવા સાચું છે લે, હું કરી નાખે કે
હા ભાઈબંધ તો કહેવાય ના રહ્યો.
એટલે એમાં કહું સરપંચ, તે હું કોઈ વિચાર કર્યો?
એ તારો ભાઈ બનતો કે મારો ભાઈ બનતો?
ભાઈબંધ તો ખાસ જીગર જાન હતો,
તો પછી તને ખબર હશે કે હું કરે છે ભગતરો?
ભગતરો તો કોઈ ખબર નહીં, પણ સગનની ખબર હતી મને કઈ નહીં.
એ સગન્યાની જ કહું છું કે ભગતરો છે ને પહેલથી ના પગલું પડ્યું છે ચોખ્ખા.
એ રહ્યો ના મને ત્રણ મહિનો કહેતો હતો, પણ મુરે ના ના પાડી પાડીને થાક્યો, પણ અસ્કરે નામ
એટલે તારા મોઢામાં ફાડો વાળી હતી સરપંચ ને તો કે આવતું કે ચાલે છે?
પછી જાહેર થઈ જતો હતો ભાઈ બંધ.
ભાઈબંધ જાહેર થતો હતો,
એટલે મગન લઈને તમારા ભાઈબંધ જોઈને લાપોટો અમાર ખાવાની નહીં, ગુડચી દબાઈથી મહી નાખો તો સરપંચ ના હોય તો.
એટલે કોને ડોશીએ?
પેલા ભગત રાય આયો તો હોય
હવે તાર તો ડોશીએ ભાઈ. અને ભગત હું લેવા આવ્યો એકર?
કુક સરપંચ ને
કૂદવા આવ્યો તો હળમોન નહીં કુદા છે પાછો આઈ આઈ
તેનું ઘર નાય કૂદવા માટે ઓય હું લેવા આવા કૂદવા?
જઈને કહી દેજે બીજી વખત આવવાના નકર ઉપાડવા બહુ પડશે ચાર આદમી.
એટલે હું લેવા આવ્યો એ તો કયો મને.
નહીં, પેલો તારો ભાઈબંધ ડોશીને લઈને આવી ગયો ભગત ની, તમો આવ્યો તો કહેવા આકલ લાવી દેજો, અમે ચોય લાવીએ.
ઓવા કરી ના આવે તો. હા આ ભૂલી જવાનું ભગત નક્કી હે બાબા.
તને ખબર હતી તો પેલી ના કેવી પડે લે તારે.
એટલે ના હતી નહીં, એટલે પેલી નથી ગમતી ના એટલે બદલી દીધી.
તો હેડવા કર, આ ભગતના મોઢા તો કોણ વાત જાય ને તો ભાજી નાખશે તને.
કોના મને એને ત્યાં બીજો જન્મ લેવો પડે. ઓ મગનને મારતો હતો.
હેડ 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 આવું રવા દે, હેડવાન કર ને તું. પછી કે સરપંચ હલકાઈઓ કરી છે મારી એમ કે છે ભાઈ.
અને અને આ વાત મળે ને તમે કે પગલું ના ઉપાડતા.
મગન તને તો ખબર છે કે ચો હશે તાર ભાઈબંધ.
એ તો મને બધી ખબર છે. એ તો હજી તો ને કોન્ટેક્ટ કરું હું તો
હેડ ને ભાઈ, તું અવળું બોલ્યા વગર હેડવાન કર ને તારે.
તેમ. એટલે
આ ગોમમાં રાડ્યો પાડે છે ને પાછો કે મને ખબર છે. આ નક હમણાં તું એ પછી લેતો લેતો જ.
સરપંચ હવે તમે વધારે બોલશો નહીં, તમારે ડોશી લઈને તો નહીં આવજો ને.
એ અલ્યા હમણાં ઊંધો લબડાઈને હમણાં ભડકો કર્યો. હેડવાન કર કે કુની કુના કુનામી વાત કરી તું? કુનામી વાત કરી?
એ એ બટન તોડે, બટન તોડશે.
બટન હેડવાન કર, બટન ના તોડવું હતો.
મગન ના હેડવાંગા, સરપંચ નું મગજ ગરમ થઈ ગયું છે.
હું એ પાઈ ગરમ થઈ જાય ઓછું.
આ બે લાપોટ નો હેડકાવ સોનું મોનું.
એ તને વાતો કરતા આવડે? તું સરપંચ ના હોમી વાત કરી છે, નકર પછી અળબોતાઈ નાખ્યો
પછી સરપંચ ને તો ઘરનો એ ભાઈ બન પર વાત આવશે ને તો પછી સતરંગો ખેલ નાખશો.
તો ઓય હું ગાલ્યું છે તે હેડે આવો છો. બોલાયા હતા તમે? બોલાયા હતા?
બોલાતો નતો પણ આના લીધે હવે બટન તોડવો પડી.
એ મગન, મેં તમારા હારા માટે કીધું, હારા ઉલાઈ મો.
એ બાબુડા, એ એ લડવા ને તો હોવાના ઘેર જઈને લડવાનું, સરપંચ ના ઘેર નહીં.
એટલે હાથ મારવાનો રે.
હેડવાન કરો. આયા હતા ને એ પગે હેડવાન કર, હેડવાન કર. પછી
આ તો હોય આવીને મરી જોત નામ આપણું આવે.
આ લાપોટો મેળો તમણા મોટો લાલ તોડ કઈ નાખો તે તો નાહી ગયો એમ કે. આયો તો લૂમ ખાવે તો ઉભો ના રહ્યો તો નક્કા પછી ચટી પડો તો પછી.
એક તો બટન તો નાખ્યું તું સરપંચ,
અરે બધો બટન તોડો તે તો બાબુડો ધધેણી નેડે ને એટલે
પાછા સતરંગો ખેલવાની વાત કરતા હતા.
આ જો કે પેટમાં હા નહીં પાછા કોઈ ઓમ કઈ નાખું કેમ કઈ નાખ. અરે હારો વાયરો હોય ને તોય ઉડી જાય એવો છે પાછો.
વાત તો સાચી છે.
હા,
પાછા પેલી ડગલી લઈને આવી છે પહેરીને, કેવા દેખાય છે તાડિયા જેવા તણીંગ તંગ થઈ જાય પાછા.
ચોય ચોય લાયા સરપંચ રે.
શિકારીના ડોહાની લાયો તો કોઈ ખબર પડતી નહીં.
હો જો બાપરો સગન હો લેર કરતો.
અરે મુવો જાય તો આપણો
કેટલા ટકા?
કેટલા ટકા?